Give away, give away, give away.
ના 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 ના, તમે વિચારો ઈ ગીવ અવે નહીં, આપણે કરવાનો આખો દી ગાય માતાની સારવાર.
ચલો ભાઈ.
જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા દેશી મિની વ્લોગમાં. આજ આપણે આખો દિવસ સુરેશભાઈ વસાની ટીમ સાથે કરવાની ગાય માતાની સારવાર. એટલે પેલા તો આપણે ઇકોમાં બધી દવાઓ ભરી લીધી ને પછી પેલા લોકેશને પૂગી ગયા. આયા ગાય માતાને એ પ્રોબ્લેમ હે કે તડકામાં રહ્યા હતા ને એટલે તાવ આવી ગયો હતો, એટલે ડોક્ટર સાહેબે કીધું કે ઇન્જેક્શન દેવું જોઈએ. ઇન્જેક્શન દેવાઈ ગયું એટલે આપણે જવા માંડ્યા બીજા લોકેશન તરફ અને થોડીક જ વારમાં આપણે પૂગી ગયા શેઠ વડાળાના ગૌશાળા. આયા ગાય માતાને આચરમાં પ્રોબ્લેમ હતી ને એ પ્રોબ્લેમ હતું કે દૂધ ભેગું થોડું થોડું લોહીનું પણ પ્રમાણ આવતું હતું. એટલે ડોક્ટર સાહેબે કીધું બહુ વાંધો નહીં આવે, ઇન્જેક્શન દેવું જોઈએ. અને આ ખૂટિયાને પણ કાનમાં જીવડા પડી ગયા હતા, એટલે ડોક્ટર સાહેબે બાપાને દઈ દીધું આ સ્પ્રે, જ્યાં જીવડા હે આ સ્પ્રે ને લગાડવાનો. અને પછી આવી ગયા આપણે લાલપુરના ગૌશાળા. આ ગૌશાળા તો આપણે ઓલી વખતે આવ્યા હતા તઈ આવ્યા હતા.
અને આયા આપણે એવી પણ ગાય માતા જોઈ જેને પગ ભાંગેલા ને એવું હતું ને એક વાછેડો હતો જે નદીમાં પડી ગયો હતો એટલે એને છોલાઈ ગયું, એટલે ડોક્ટર સાહેબ એની સારવાર કરવા માંડ્યા અને મલમ લગાડવા માંડ્યા.
તમને તો ખબર હે ઘણી એવી ગાય માતા હોય જે રખડતી અને ભટકતી હોય, જેને તબિયત પણ ખરાબ હોય, પણ એ તો આપણે કઈ ના હાગે. પણ સુરેશભાઈ વસાની ટીમ છેલ્લા ત્રણ વર્ષથી આ ગાય માતાની સારવારનું કામ એકદમ ફ્રીમાં કરી આપે છે. આજ દી સુધી બે હજાર કરતા પણ વધારે ગાય માતાનું સારવાર તો કરી ચૂકી. અને હા, લાલપુર ને જામજોધપુર તાલુકાના એસી કરતા વધારે ગામડા હે એમાં સારવાર આપે છે.
અને સલામ હે ભાઈ સુરેશભાઈ વસાને ને એની ટીમને, આવા તડકામાં ગાય માતાની ફ્રી સારવાર કરી. તમારે પણ ગાય માતાની તબિયત ખરાબ હોય તો નીચે નંબર આપ્યા, ફટાફટ કોલ કરો સુરેશભાઈ વસાની ટીમને.